જય માતાજી મિત્રો. ધનતેરસ એ મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. આ દિવસે મા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવી, દીપમાળા કરવી અને યમનો દીવો કરવો એ અતિ ફળદાયી છે. આજના દિવસે શાસ્ત્રોક્ત વિધિથી પૂજા કરવામાં આવે તો મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે ઘરની સ્ત્રી એ ઘરની લક્ષ્મી છે. તો આજના દિવસે સ્ત્રીએ આભૂષણોથી સજ્જ થઈ મા લક્ષ્મીની પૂજા કરવી અતિ ફળદાયી છે. તો ચાલો જાણીએ એ પૂજન વિધિ. સૌ પહેલા જે જગ્યાએ પૂજન વિધિ કરવાની હોય એ જગ્યાને ગંગાજળથી પવિત્ર કરવી. ત્યારબાદ તેના પર કુમકુમથી શુભ સ્વસ્તિક કરવું. મા લક્ષ્મીની પૂજા માટે બાજટ ઢાળવું. આ બાજટ પર હળદરનું શુભ સ્વસ્તિક કરવું એ અતિ શુભ છે. તેના પર લાલ વસ્ત્ર બિછાવવું. મા લક્ષ્મીનું ધાન્ય ચોખા છે, તો મા લક્ષ્મીની સ્થાપના ચોખાની ઢગલી પર અને મા લક્ષ્મીનો ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવા. આજના દિવસે ભગવાન ધન્વંતરી અમૃત કળશ સાથે પ્રગટ થયા હતા, માટે કળશની સ્થાપના કરવી ઉત્તમ ફળદાયી છે. ભગવાન ધન્વંતરી અથવા ભગવાન કુબેરની ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવી. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા શ્રીયંત્રની પૂજા કરવી. આ દિવસે સોના કે ચાંદીના આભૂષણ કે સિક્કાની પૂજા કરવાથી આખું વર્ષ સુખ સમૃદ્ધિમાં વીતે છે. કમળ કાકડી, કોડી અને ગોમતી ચક્ર એ મા લક્ષ્મીના સહોદર છે, આથી એ પૂજામાં અવશ્ય સામેલ કરવા. સોપારી, અબીલ, ગલાલ અને અક્ષતથી પૂજા કરવી. મા લક્ષ્મીને કમળ અતિ પ્રિય છે, આથી મા લક્ષ્મીને કમળથી પૂજા કરવી અને હળદરની ગાંઠો મૂકવી. આવું કરવાથી માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. માને સુગંધ અતિ પ્રિય છે, આથી કેસર ચડાવવાથી મા અતિ રાજી થશે. માતાને તાજા ફળ અર્પણ કરવા એ અતિ ફળદાયી છે. માતાની પૂજામાં કુમકુમ અને અક્ષતનું તિલક અવશ્ય કરવું. કહેવાય છે કે માતાની પૂજામાં ધાણા અવશ્ય સામેલ કરવા, આથી આખું વર્ષ સુખ સમૃદ્ધિમાં વીતે છે. માતાની પ્રસાદીમાં દૂધની મીઠાઈ અર્પણ કરવી અને સુગંધી પુષ્પમાળા અવશ્ય ચડાવવી. મા લક્ષ્મીની પૂજામાં પંચામૃત અવશ્ય ધરાવવા એ માતાને અતિ પ્રિય છે. માતાની આરતી શુદ્ધ ઘીના દીવા અને કપૂરથી કરવી એ અતિ ફળદાયી છે. આજના દિવસે તેર દીવાની દીપમાળા કરવી. આવું કરવાથી આપણી સુખ સમૃદ્ધિમાં તેર ગણી વૃદ્ધિ થશે. અને એક દીવો જે ઘઉંના લોટમાંથી બનાવી ઘરની બહાર મૂકવો, એ દીવો યમરાજાને અર્પણ કરવો. આવું કરવાથી ઘરના કોઈ સભ્યનું ક્યારેય અકાળ મૃત્યુ નથી અને કોઈ બીમારી આવતી નથી. આમ મા લક્ષ્મીની પૂજા કરી પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે તો માતા અતિ પ્રસન્ન થશે. તમે પણ માતા લક્ષ્મીની પૂજા કરી મા લક્ષ્મીને પ્રસન્ન કરો. આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા.